બળજબરીથી કઢાવવાના તથા ચોરીઓના ગુનામાં સંડોવાયેલા ત્રણ ઈસમોને પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ.
વડોદરા શહેર પોલીસ દ્વારા આજે ત્રણ આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે. આ ત્રણેય આરોપીઓ બળજબરીથી પૈસા પડાવવા અને ચોરી જેવા ગુનાઓમાં સંડોવાયેલા હતા અને તેમને અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. આ પગલું શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી લેવામાં આવેલું છે. પાસા હેઠળ અટકાયત કરાયેલા ત્રણ આરોપીઓમાંથી પ્રથમ આરોપીનું નામ શૈલેષભાઈ નાગજીભાઈ ભરવાડ છે. તે વાઘોડિયા રોડ પર ઈશ્વરનગર અંબે વિદ્યાલયની સામે રહે છે. તેનો ગુનાહિત ઇતિહાસ કપુરાઈ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. શૈલેષભાઈ પર આરોપ છે કે તેમણે પોતાના પશુઓને જાહેરમાં રખડતા મૂક્યા હતા અને જ્યારે ઢોર પાર્ટીના કર્મચારીઓ દ્વારા ગાયને પકડવામાં આવી ત્યારે તેમણે કર્મચારી સાથે ઝપ્પાઝપ્પી કરી, ગાળો બોલી અને તેમને ધમકીઓ આપી હતી. આ ઉપરાંત તેમણે ઊંચા વ્યાજે રૂપિયા આપી અને એક ફરિયાદી પાસેથી મોટી રકમ વસૂલી હતી ને વધુ પૈસા માટે બળજબરી કરી ગાડી પણ પોતાની પાસે રાખી હતી. શૈલેષભાઈની આ પ્રવૃત્તિઓને કારણે શહેરમાં ભય વાતાવરણ ઊભું થયું હતું અને જાહેર વ્યવસ્થા ખોરવાઈ હતી. તેમને પાસા હેઠળ સુરત મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. બીજા આરોપીનું નામ ગુરુમુખસિંહ કલ્લુસિંહ બાવરી છે, જે સયાજીપુરા ગામ નવીનગરી એપીએમસી માર્કેટ પાસે રહે છે અને તેના પર સાગરીતો સાથે મળી બંધ મકાનોમાં ચોરી કરવાનો અને વાહનોની ચોરી કરવાનો આરોપ છે. ગુરુમુખ સિંઘે પોલીસ અધિકારીઓ પર પણ જીવલેણ હથિયારો વડે હુમલો કરી તેમની ફરજમાં અવરોધ ઊભો કર્યો હતો. તેને ગુનાહિત ઇતિહાસ મકરપુરા, ગોરવા, લક્ષ્મીપુરા અને બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. તેની આ ગુનાહિત પ્રવૃત્તિઓને કારણે નાગરિકો પોતાની જાનમાલની અસલામતી અનુભવતા હતા. તેથી પાસા હેઠળ તેની અટકાયત કરી તેને રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો છે. ત્રીજા આરોપીનું નામ મુનાફ હનીફભાઈ મંસૂરી છે, જે પાણીગેટ રાજારાણી તળાવની પાળ ઉપર જીબી ઓફિસ પાછળ રહે છે. મુનાફ મંસૂરી પર પાર્ક કરેલી કારના કાચ તોડી તેમાંથી કિંમતી સામાન જેમ કે લેપટોપ અને રોકડ રકમની ચોરી કરવાનો આરોપ છે. તેનો ગુનાહિત ઇતિહાસ વાડી અને વરણામા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. તેની આ પ્રવૃત્તિને કારણે નાગરિકોમાં ભયનું વાતાવરણ ઊભું થયું હતું ને જાહેર વ્યવસ્થા ખોરવાઈ હતી. તેથી પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબની સૂચના મુજબ તેને પાસા હેઠળ અટકાયત કરી ભાવનગર મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.